રાખેલ ઇંગોના સાથે મહિલાને પોલીસ કમિશનર શ્રી લીના સાહેબ સાહેબનાઓએ વડોદરા શહેરમાં પ્રોબિશન જુગારની સામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોબિશન જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિને કરવા માટેની સૂચના કરેલ હોય છે સૂચનાને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સીબી ટંડેલ પીસીબી ના હોય તાબાના માણસોને પ્રોહિબિશન ચુકાર અંગે બાતમી મેળવી સફળ કે શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરો પાડીને હવે ગુનાયત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ જે આધારે પીસીબી ના એએસઆઈ હેમંત તુકારામ તથા હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ બનાભાઈ નાઓએ બાદમી હકીકત મળેલ કે આજ બારોટ ચાચા નેરુ નગરના મકાન નંબર સાતસો સોળમાં રહેતી દીપિકા ઉર્ફે પલ્લવી મયુરભાઈ ખાવરિયા નામની મહિલાએ પોતાના ઘરમાં ઇંગ્લિશ સારોનો જથ્થો રાખેલ છે અને હાલમાં છૂટક વેચાણ કરી રહેલ છે જે હકીકતને આધારે માહિતીવાળા મકાનમાં રેડ કરતા ઇંગ્લિશ સારોના જથ્થા સાથે એક મહિલાને શોધી કાઢી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજિસ્ટર કરાવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે પકડાયેલ આરોપીનું નામ અને સરનામું દીપિકા ઉર્ફે પલ્લવી વાઇફ ઓફ મયુરભાઈ લક્ષ્મણભાઈ ખાવરિયા રેઢાણ ચાચા નહેરુનગર રાજવા રોડ વડોદરા શહેર